મહિલાઓ કોઈ ધંધો કરી શકે અને પોતાના પગ પર થઈ શકે એટલા માટે બે લાખ સુધીની લોન અને એ પણ ખૂબ ઓછા વ્યાજ દર અને સરળ હપ્તામાં આપવામાં આવે છે આ લોન. આના જરૂરી ડોક્યુમેન્ટ, ફોર્મ પ્રોસેસ તમામ માહિતી આપણે વિડીયોમાં જોઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને તમામ વ્યક્તિ સુધી આ માહિતી પહોંચી જાય. ચલો વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા વાત કરીએ મિત્રો તો આ યોજના હેઠળ મહિલા લાભાર્થી પોતાની પસંદગી મુજબનો ધંધો અથવા વ્યવસાય કરી શકશે. એટલે કે પોતાની પસંદગી મુજબનો કોઈ પણ વ્યવસાય કે ધંધો કરી શકશે જો મહિલા પાસે પૈસા હશે તો. એટલા માટે આ લોન આપવામાં આવે છે. અને આ કઈ કઈ મહિલાઓને મળવાપાત્ર છે અને એની મર્યાદા શું છે એ તમામ વિગતે આપણે જોઈએ. અહીંયા વાત કરીએ તો લોનની મહત્તમ મર્યાદા છે બે લાખ, એટલે કે બે લાખ રૂપિયા સુધીની આ લોન છે. અને આનો વ્યાજ દર છે ફક્ત પાંચ ટકાનો, એટલે કે પાંચ ટકા લેખે આ લોન આપવામાં આવે છે. અને આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમની સો ટકા લોન આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ ધંધો શરૂ કર્યો છે તો એ ધંધો શરૂ કરવા માટે પૂરેપૂરી લોન આપવામાં આવે છે. અને લોનની રકમમાં પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમ અને પાંચ ટકા રાજ્ય સરકારનો ફાળો અને લાભાર્થીનો ફાળો શૂન્ય રહેશે. એટલે કે આ આખી સરકારી લોન છે. આ લોન થકી જ તમારે આખો ધંધો ઊભો થઈ શકે છે. ઘરના પૈસા એક પણ કાઢવાના નથી. આ લોનની રકમ વ્યાજ સહિત સાહીઠ સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની રહેશે તમારે. એટલે કે બે લાખની લોન છે અને આ લોનની અને વ્યાજની રકમ સહિત તમારે સાહીઠ હપ્તા પડશે, એટલે કે સાહીઠ હપ્તામાં આ લોન ભરવાની રહેશે. આગળ જોઈએ મિત્રો તો અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયના કિસ્સામાં અનુભવ હોવો જરૂરી છે. એટલે કે કોઈ પણ ધંધો કરવા માંગે છે આ મહિલા અરજદાર, તો એને જે પણ વ્યવસાય અથવા ધંધો કરવા માંગે છે એ ધંધામાં અનુભવ હોવો જરૂરી છે અને કુશળતા હોવી જરૂરી છે. દાખલા તરીકે કોઈ સીવણનું કામ છે, કોઈ જે બ્યુટી પાર્લરનું કામ છે, આવા ઘણા મહિલાઓના કામ હોય છે, તો એ કામમાં કુશળતા હોવી જરૂરી છે કે એ કામનો અનુભવ હોવો જરૂરી છે, અથવા અનુભવનું સર્ટિફિકેટ પણ મળતું હોય છે. ઘણી જગ્યાએ મેકઅપના જે મેકઅપના જે ક્લાસીસ હોય એમાં મેકઅપનું જે સર્ટિફિકેટ મળતું હોય છે, પછી એ સીવણના ક્લાસમાં સીવણનું સર્ટિફિકેટ મળતું હોય છે, તો એવું સર્ટિફિકેટ હોય તો પણ ચાલે, અથવા આ ધંધામાં અનુભવ હોવો જરૂરી છે. અને અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે, એટલે કે જરૂરી જે જામીનની જરૂર પડશે તો એવા તમારે જામીન આપવાની જરૂર પડશે. આગળ વાત કરીએ મિત્રો તો આ યોજના છે ન્યૂ સ્વર્ણિમ યોજના છે અને આ ફક્ત મહિલાઓ માટે છે. એટલે કે ન્યૂ સ્વર્ણિમ યોજના હેઠળ ફક્ત મહિલાઓ જ આનો લાભ લઈ શકે છે, પુરુષો નહીં. અહીંયા આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી, વિચરતી અને વિમુક્ત જાતિઓની મહિલાઓ માટે સ્વમાનભેર રોજગારી મેળવી આર્થિક ઉત્કર્ષ સાધવા અંગેની ખાસ નવી યોજના છે. એટલે કે જે વિચરતી વિમુક્તિ જાતિની મહિલાઓ છે એમના માટે આ રોજગારી મેળવીને આર્થિક ઉત્કર્ષ સાધવા અંગેની ખાસ યોજના છે. તો વિચરતી વિમુક્તિ જાતિની જે મહિલાઓ છે એમને આ યોજના હેઠળ બે લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર છે. હવે આપણે આગળ જોઈશું તો આ જે આવક મર્યાદા અને એ વિશે આપણે જોઈ લઈએ તો અરજદાર વિચરતી કે વિમુક્તિ જાતિના મહિલા હોવા જોઈએ. તારીખ એક ચાર બે હજાર અઢારથી આવકની પાત્રતામાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા ફક્ત ત્રણ લાખ સુધીની રહેશે, જેમાં એક પોઈન્ટ પચાસ લાખ એટલે કે દોઢ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમના ઓછામાં ઓછા પચાસ ટકા રકમ ફાળવવામાં આવશે. અરજદારની ઉંમર અરજીની તારીખે ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને પચાસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, એટલે કે એકવીસ અને પચાસ વર્ષને અંદરની હોવી જોઈએ, એનાથી વધવી ન જોઈએ. અહીંયા વાત કરવામાં આવી છે કે દોઢ લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમના ઓછામાં ઓછા પચાસ ટકા રકમ તો ફાળવવામાં આવશે જ, એટલે કે જો બે લાખ રૂપિયા છે તો એક લાખ તો ફાળવવામાં આવશે જ, પરંતુ અમુક કિસ્સામાં બે લાખ એ મળવાપાત્ર છે, એટલે કે સોએ સો ટકા રકમ મળવાપાત્ર તો છે જ એવું જણાવવામાં આવી રહ્યું છે. અને ઉંમરની વાત છે તો ઉંમર છે એકવીસ વર્ષથી પચાસ વર્ષ સુધીની, એટલે કે ઉંમર એકવીસ વર્ષથી ઓછી નહીં અને પચાસ વર્ષથી વધવી ન જોઈએ. આગળ વાત કરીએ, ચલો હવે જોઈએ આ યોજના માટે તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો. તો ન્યૂ સ્વર્ણિમ યોજના માટે અરજી કરવા માટે તમારે સ્કીમની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની છે, એટલે કે જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે ન્યૂ સ્વર્ણિમ યોજના માટેની, અને જ્યાંથી તમે સરળતાથી ત્યાં ઓનલાઈન અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત વધારે માહિતી માટે તમે સરકાર દ્વારા જારી કરાયેલા ટોલ ફ્રી નંબર છે આ તમે જોઈ શકો છો, એના ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો. આ જે નંબર છે એની સ્ક્રીનશોટ લઈ શકો છો તમે.